મંદિરનો ગેટ મિત્રો. તો આજના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. તો સૌ પ્રથમ તો ગેટની અંદર જઈ અને કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, આજ છે કાળ ભૈરવ દાદાનું મંદિર. પછી અહીંથી આપણે ગાંધી મંદિરે જઈશું, ત્યાંથી ધ્યાન મંદિરે અને ત્યાંથી પછી સમાધિ મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન મિત્રો.
ઓલો ક્યાં ગયો જેની?
બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન
ઉભા રહ્યો, એ આમ ગયો. આ લખામીના બે બે મારી જાય.
આ છે કાળ ભૈરવ. ચાલો હવે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો ગાંધી મંદિરના પણ નજીકથી દર્શન કરાવીએ. સંગમભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો કે અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો આજના બાપાના ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, બાપા સીતારામના લાઈવ દર્શન. તો લાઈવમાં હરસુખભાઈ કાતરિયા બાપા સીતારામભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ છે. ખૂબ ખૂબ આભાર લાઈક કરવા માટે. ફરી નવા મિત્રોને જણાવી દઉં કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે આઠ વાગે અને સાંજે સવારે સાત ને પંદરે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવી છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરે જઈએ. મેહુલભાઈ ગોલાણી, બાપા સીતારામભાઈ. તો અત્યારે આપણે સમાધિ મંદિરે આવી ગયા છે. સમાધિ મંદિરના પણ દર્શન કરાવીશું લાઈવ, આજના લાઈવ દર્શન. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. કાંતિભાઈ, બાપા સીતારામભાઈ.
તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના કાંતિભાઈ બાપા સીતારામભાઈ હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના મિત્રો જોઈ શકો છો. બાપાના મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ધજાના પણ દર્શન કરાવશું. અહીંથી મિત્રો મંદિર જોઈશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન ધજાના પણ અને લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી દસ મિનિટ લેશે, દસ મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત દસ મિનિટ જ તે મિત્રો. સંગમભાઈ બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવ જોડાઈ જશે બાપા સીતારામ. ચાલો તો ધ્યાન મંદિરે જઈશું મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. તો નવા મિત્રો હોય એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આ છે બાપાનું બગદાણા ધામનું મંદિર, ઠાકોર જય બાપા સીતારામભાઈ. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના પણ દર્શન લાઈવ. આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રો હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમારે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન અને નવા શોર્ટ વીડિયો પણ મૂકે છે બાપાના, તો તે પણ જોઈ શકો છો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા. ટૂંક સમયમાં આપણે દસ મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો આ છે ધ્યાન મંદિર. વડની અંદર પર બાપાના દર્શન કરાવીએ હમણાં. ચાલો મિત્રો, તો અહીંયા વડમાં જોશે મિત્રો. એ પહેલાં ફરીથી નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને વડની અંદર મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર મિત્રો બાપાના જોઈ શકો છો મિત્રો. ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. તો આજના લાઈવ દર્શન બાપાના. તો મિત્રો લાઈવમાં બન્યા રહેજો. ફક્ત તમારી બેથી પાંચ મિનિટ લઈશું અને આખા મંદિરના દર્શન કરાવી દઈશું. વધારે ટાઈમ નહીં લેતા, ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ખોડલ કૃપા જીબી રાઠોડ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન વડની અંદર.
તો ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. અહીંથી મંદિર જોઈશે મિત્રો તો સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. હમણાં બાપાના મંદિરના પર દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના પર દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર કોતરણી કામ પણ છે મિત્રો. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના ફરીથી દર્શન કરાવી દઈએ. તો આ છે મિત્રો ગાંધી મંદિર. તો મિત્રો ગાંધી મંદિરના લાઈવ દર્શન બાપાના,
ફોટો પાડી લે. એને જ ખાલી ફોટો.
ફોટો નથી.
વીડિયો તો ઓલો સબૂત ને ભાઈને ખબર નથી.
તો ફરીથી નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
જવાય. બરે.
તો આજનું એટલે સુધી રાખીએ. બધા મિત્રોનો અવસ્થા કૌશિકભાઈ બાપસ્તરામભાઈ રંગપરા, મનીષભાઈ અવસ્થરામ. તો નવા મિત્રો જે જોડાના એમને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખશું. દીપુભાઈ બાપસ્તરામ, ઠાકોર ભાઈ બાપસ્તરામભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે સાત ને પંદરે લાઈવમાં મળશું, અથવા તો કાલે સન્ડે હોવાથી લેટ પણ થોડુંક થશે. તો ચાલો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ મિત્રો.